નમસ્કાર, welcome, કેમ છો? આજે આપણે બનાવીશું મેથીની એક રેસીપી, જેને બનાવવું એકદમ સરળ છે. એના માટે મેં મેથી લઈ લીધી છે, જેને મેં સારી રીતે ધોઈ લીધી હતી. હવે આપણે એને ઝીણી સમારી લઈશું. શિયાળામાં મેથીનું સેવન જરૂર કરવું જોઈએ. મેથીથી આપણને ઘણા બધા ફાયદા મળે છે. મેથીની ઘણી બધી રેસીપી બને છે, તો આજે હું તમારી સાથે એકદમ ટેસ્ટી, મજેદાર, હેલ્ધી રેસીપી શેર કરીશ. methi thepla તો તમે ઘણીવાર બનાવ્યા હશે, પણ આ જે paratha બનવાના છે તે એકદમ સરળ છે અને આ રેસીપી તમને જરૂર ગમશે. તો અહીં મેં મેથીને સારી રીતે સમારી લીધી છે. હવે એક મેં કાચનું બાઉલ લીધું છે, મેથીને આમાં નાખી દઈશું. ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવે આપણે આમાં 1 કપ જેટલો જુવારનો લોટ નાખીશું અને 0.25 કપ જેટલો ચણાનો લોટ નાખીશું. આ રેસીપી જુવારના લોટ સાથે બનાવીશું તો એકદમ હેલ્ધી બનીને તૈયાર થશે. હવે આપણે 1 ચમચી જેટલું આદુની પેસ્ટ નાખીશું અને 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. હવે થોડા મસાલા નાખીશું, વધારે મસાલા નથી એડ કરવાના. 1 ચમચી જેટલું ધાણા પાવડર, 1 ચમચી જેટલું જીરું, થોડી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લેવાનું છે. હવે હું આ રેસીપીમાં 3 ચમચી જેટલું દહીં નાખીશ. દહીં નાખવાથી આ paratha એકદમ ટેસ્ટી બનીને તૈયાર થશે. હવે આપણે એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, તમને અત્યાર સુધીની રેસીપી પસંદ આવી હોય તો લાઇક અને શેર જરૂર કરી દેજો.
હવે આપણે એમાં થોડું થોડું પાણી ઉમેરીશું. બધું પાણી સાથે નથી નાખવાનું, થોડું થોડું કરીને જ એડ કરવાનું છે અને મિક્સ કરી લેવાનું છે, કારણ કે આપણે ખીરું એકદમ પતલું નથી કરવાનું. જો તમે વધારે પાણી સાથે ઉમેરી દઈશો તો તમારું ખીરું પતલું થઈ જશે અને બનાવવામાં મુશ્કેલી થશે. હવે પાછું થોડું પાણી ઉમેરી લેવાનું છે. તો આ રીતે થોડું થોડું કરીને જ પાણી ઉમેરવાનું છે.
આ ખીરાને વધારે પતલું નથી બનાવવાનું, બસ આ રીતનું જ બનાવીને તૈયાર કરવાનું છે. હવે થોડા ઝીણા સમારેલા ધાણા નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. મેં અહીં 1 ચમચી જેટલું પાણી પાછું ઉમેર્યું છે. બસ, તો આ રીતનું ખીરું બનાવીને તૈયાર કરી લેવાનું છે. ચાલો
આપણે હવે આપણી રેસીપી બનાવી લઈએ. હવે એક નોનસ્ટિક પેનમાં આ રીતે થોડું તેલ લગાવી લેવાનું છે. આ નાસ્તો એકદમ ઓછા તેલમાં બનીને તૈયાર થઈ જશે. હવે 1 ચમચા જેટલું બેટર આમાં નાખી દઈશું અને પછી ફેલાવી લેવાનું છે. હું હાથથી જ એને ફેલાવી લઈશ, તમે ચમચાથી પણ આને ફેલાવી શકો છો.
આ પરાઠાને તમારે એકદમ પતલું નથી કરવાનું અને જાડું પણ નથી રહેવા દેવાનું, મીડિયમ જ રાખવાનું છે. તો અહીં મેં એને સારી રીતે ફેલાવી લીધું છે અને ઉપરનો લોટ થોડો સુકાઈ જાય ત્યારબાદ આપણે એને પલટાવી લઈશું. એક બાજુ સારી રીતે શેકી લેવાનો છે. ચાલો તો આપણે એને પલટાવી લઈએ. હવે બીજી તરફ પણ એને શેકાવા દઈશું અને બંને બાજુ સારી રીતે શેકીને તૈયાર કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આ રેસીપીને તમે એકવાર જરૂર ટ્રાય કરજો, તમને પણ આ રેસીપી જરૂર ગમશે અને ટેસ્ટી તો લાગે છે, સાથે હેલ્ધી પણ છે. અને આ રીતની રેસીપી તમે છોકરાઓને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો અહીં આપણો પરાઠો શેકાઈને તૈયાર છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને એવી જ રીતે બધા જ paratha બનાવીને તૈયાર કરી લઈશું. તો આ રીતે મેં બધા જ paratha બનાવીને તૈયાર કરી લીધા છે. તો આ રેસીપીને તમે સવારમાં પણ બનાવી શકો છો નાસ્તા માટે અને સાંજના સમયે પણ બનાવીને ખાઈ શકો છો. અને ચા સાથે પણ આ રેસીપી એકદમ ટેસ્ટી લાગે છે. તો આ રીતે મેં અહીં બધા જ paratha બનાવીને તૈયાર કરી લીધા હતા. એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જશે. તો અહીં આપણા બધા જ paratha શેકાઈ ગયા છે, એકદમ ટેસ્ટી અને એકદમ સોફ્ટ લાગે છે. તો તમને મારી આજની આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂર જણાવજો અને આ રેસીપીને એકવાર જરૂર ટ્રાય કરજો. ઉમ્મીદ કરું છું આજની મારી આ રેસીપી તમને પસંદ આવી હોય. રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર કરી દેજો અને મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ paratha બનીને તૈયાર છે. ચાલો તો મળીએ એક બીજી નવી રેસીપી સાથે, ત્યાં સુધી bye bye, thanks for watching.